નમસ્કાર. ધોરણ 9 ગણિત, પ્રકરણ 2, સંખ્યાપદ્ધતિ. હવે આપણે આ પ્રકરણના MCQ ગણતરી સાથે જોઈએ. પ્રાકૃતિક સંખ્યાઓના ગણને ખાલી જગ્યા દ્વારા દર્શાવાય છે. તો પ્રાકૃતિક સંખ્યા ગણને નેચરલ નંબર સેટ કહેવાય, એટલે એન ફોર નેચરલ, એટલે આપણો આન્સર એન. બીજો MCQ, પૂર્ણ સંખ્યાઓના ગણને ખાલી જગ્યા દ્વારા દર્શાવવામાં આવે છે. તો પૂર્ણ સંખ્યાઓના ગણને હોલ નંબર સેટ, હોલ એટલે WHOLE, એટલે આપણો આન્સર W. પૂર્ણાંક સંખ્યાઓના ગણને ખાલી જગ્યા દ્વારા દર્શાવાય છે. તો પૂર્ણાંક સંખ્યા ગણને આપણને ખબર છે ઇન્ટીજર્સ કહીએ છીએ, એટલે કે સંખ્યાઓ, એને જેલહન પણ કહેવામાં આવે છે, એટલે ઝેડ ફોર જેલહન, એટલે આપણો આન્સર આવશે ઝેડ. સમય સંખ્યાઓના ગણને ખાલી જગ્યા દ્વારા દર્શાવાય છે. તો સમય સંખ્યા ગણ એટલે કે રેશનલ નંબર સેટ, બરાબર, એને ક્વોશિયન્ટ, ક્યુ ફોર ક્વોશિયન્ટ, એટલે એને ક્યુ વડે દર્શાવાય. ખાલી જગ્યા સાચું વિધાન છે. હવે સાચું વિધાન શોધવાનું છે. તો આપણે જાણીએ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે 0 પૂર્ણ સંખ્યામાં શૂન્ય આવે, શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા નથી. હવે દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે, તો એ વિધાન સાચું છે, બરાબર. પણ દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક છે, તો એ ખોટું છે, કારણ કે 2/3 એ સમય સંખ્યા છે, પરંતુ પૂર્ણાંક સંખ્યા નથી. દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે, તો એ પણ વિધાન ખોટું, કારણ કે દરેક વાસ્તવિક સંખ્યા 4, હવે 4 એ પ્રાકૃતિક સંખ્યા છે, એટલે દરેક એ વાસ્તવિક સંખ્યા પણ છે, પણ 4 એ અસમય સંખ્યા નથી. તો આપણો જવાબ આવશે બી વિધાન.
સંખ્યા 3 ચતુર્થાંશ એ ખાલી જગ્યા છે. તો 3 ચતુર્થાંશ જે પી છેદ ક્યુ સ્વરૂપમાં છે આ સંખ્યા, માટે આ સંખ્યા એ સમય સંખ્યા છે. સાતમું, ખાલી જગ્યા સમાન સમય સંખ્યાઓ છે. તો આપણે પહેલા ઓપ્શન એ ચકાસીએ. તો 104 છેદમાં 182 બરાબર 4 ગુણ્યા 26 છેદમાં 7 ગુણ્યા 26. હવે બંનેનો છેદ કેવો છે? સરખો છે. માં 26 26 છે, ઉડી જશે, એટલે આપણો જવાબ આવે 4 સપ્તમાંશ. તો તમે જોશો તો 4 સપ્તમાંશ અને આનો જવાબ પણ 4 સપ્તમાંશ, એટલે આપણો ઓપ્શન એ જવાબ જ આવશે, એટલે બીજા ઓપ્શન ચેક કરવાની કોઈ જરૂર નથી. 10 અને 11 વચ્ચેની સમય સંખ્યા ખાલી જગ્યા છે, બરોબર? તો આપણે અહીં ઓપ્શન ચેક કરીશું. તો પહેલા 21 ચતુર્થાંશ છે, તો 21 ચતુર્થાંશને ભાગીશું તો આપણો જવાબ આવશે 5.25. બી ઓપ્શન છે 87 છેદમાં 8, તો એને ભાગીશું તો તમારો જવાબ આવશે 10.875. 97 ભાગ્યા 8, તો એનો જવાબ આવશે 12.125. અને 47 છેદમાં 4, એટલે 47 ને 4 વડે ભાગીશું તો આપણો જવાબ આવશે 11.75. હવે તમે જુઓ કે આપણાનો જે જવાબ છે 10 અને 11 વચ્ચેની સમય સંખ્યા, તો 5.25 એ 10 અને 11 વચ્ચે આવે નહીં, એટલે આપણો જવાબ આવશે નહીં. 10.875 એ 10 અને 11ની વચ્ચે આવશે, એટલે આપણો જવાબ આવશે 87 છેદમાં 8. બરાબર? 12.125 પણ નહીં આવે 10 અને 11ની વચ્ચે, 11.75 પણ નહીં આવે. ચલો, ઓકે, એટલે આપણો જવાબ આવશે 87 છેદમાં 8. વર્ગમૂળ 9 બરાબર ખાલી જગ્યા. તો 9 એ કોનો વર્ગ છે? 3 નો વર્ગ, બરાબર? એટલે વર્ગમૂળમાં 9 બરાબર વર્ગમૂળમાં 3 નો વર્ગ બરાબર 3 જવાબ. આપેલ બે સમય સંખ્યા વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ આવેલી છે. તો આપણે કહી શકીએ કે બે સમય સંખ્યા વચ્ચે અસંખ્ય એટલે અનંત સમય સંખ્યાઓ છે. વર્ગમૂળ 2 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો આપણે જાણીએ છીએ કે 2 નું પૂર્ણ વર્ગમૂળ નીકળે નહીં, બરોબર? એટલે વર્ગમૂળ 2 નો જવાબ 1.41 આવે, એટલે વર્ગમૂળ 2 નું પૂર્ણ વર્ગમૂળ મળતું નથી, માટે એ અસમય સંખ્યા છે.
સમય અને અસમય સંખ્યાઓના જથ્થાને ખાલી જગ્યાનો ગણ કહે છે. તો સમય અને અસમય સંખ્યાઓ ભેગી મળીને જે ગણ રચાય એને વાસ્તવિક સંખ્યા ગણ કહેવાય. એટલે આપણો જવાબ આવે છે વાસ્તવિક સંખ્યાઓનો ગણ. વર્ગમૂળ 16 એ ખાલી જગ્યા સંખ્યા નથી. તો 16નું વર્ગમૂળ કેટલું થાય? 4. હવે 4 એ પ્રાકૃતિક સંખ્યા પણ છે, વાસ્તવિક સંખ્યા પણ છે અને પૂર્ણ સંખ્યા પણ છે. અને 16નું વર્ગમૂળ 4 નીકળે છે, માટે એ સમય સંખ્યા છે, એટલે અસમય સંખ્યા નથી. એટલે આપણો જવાબ આવશે અસમય. 7/4નું દશાંશ વિસ્તરણ ખાલી જગ્યા છે. બરોબર? તો આપણે 7 ને 4 વડે ભાગીએ તો શું જવાબ આવે જોઈએ. 7 ભાગ્યા 4, 4 એકા 4, એટલે 7માંથી 4 જશે તો 3 વધશે. બરાબર? હવે શેષ 3 વધે એટલે પોઈન્ટ લઈ શૂન્ય લઈશું, એવી શૂન્ય આપણે અહીં ઉતારીશું એટલે 30 થયા. હવે 4ના ઘડિયામાં 30 લાવ એટલે 4 સત્તા 28. હવે 30માંથી 28 જાય તો કેટલા વધશે? 2. ફરી પાછા શૂન્ય લઈને શૂન્ય ઉતારીશું એટલે કેટલા થયા? 20. 4ના ઘડિયામાં 20 આવે, 4 પંચા 20, એટલે 20માંથી 20 જાય 0. એટલે આપણાને અહીંયા આગળ તમે જોશો શેષ 0 મળે છે. બરોબર? એટલા માટે આ જે સંખ્યા છે શાંત દશાંશ સંખ્યા કહેવાય. બરાબર? એટલે આપણો જવાબ આવે શાંત દશાંશ. 44.723 23 23 ને ખાલી જગ્યા રીતે લખી શકાય. તો અહીં તમે જોશો તો આ સંખ્યાની અંદર 23 23 23 નું પુનરાવર્તન થયા કરે છે, માટે આ જે સંખ્યા છે એ અનંત આવૃત સંખ્યા કહેવાય. નહીં, 23 નું પુનરાવર્તન થાય છે એટલે 23 ઉપર આપણે આડી લીટી કરીશું અને 23 12 વંચાય, એટલે આપણો જવાબ આવે 44.72312, બરોબર. 0.235 એ ખાલી જગ્યા સંખ્યા છે. હવે આ તમે ધ્યાનથી જોશો તો 0.235 એટલે દશાંશ અપૂર્ણાંક છે. દશાંશ અપૂર્ણાંક છે એટલે એ પ્રાકૃતિક સંખ્યા નથી, એ પૂર્ણાંક સંખ્યા પણ નથી. હવે દશાંશ અપૂર્ણાંકને પી છેદ ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, માટે એ સમય સંખ્યા છે, બરાબર, એ અસમય સંખ્યા નથી. 0.235 જે છે બરાબર, એનું પી છેદ ક્યુ સ્વરૂપ આવું લખાશે 235 છેદમાં 1000, કારણ કે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે, બરાબર, માટે એ સમય સંખ્યા છે. દરેક દશાંશ અપૂર્ણાંક એ સમય છે. ચલો, 0.3512 નું પી છેદ ક્યુ સ્વરૂપ ખાલી જગ્યા છે, બરોબર. તો આપણે એની ગણતરી કરી એટલે તમને ખબર પડે 0.3512 બરાબર 35 છેદમાં 99, બરોબર, એટલે આપણો જવાબ આવે 35 છેદમાં 99. 0.0112 નું પી છેદ ક્યુ સ્વરૂપ ખાલી જગ્યા છે. પોઈન્ટ પછી તમારે 0.112 છે, બરાબર. જેટલા આંકડા ઉપર લીટી હોય એટલા નવડા છેદમાં દર્શાવવા પડે, એટલે કે 0.0112 બરાબર 1ના છેદમાં 99, એટલે આપણો જવાબ આવશે 1ના છેદમાં 99. ખાલી જગ્યા અસમય સંખ્યા છે. હવે અસમય સંખ્યા શોધવાની છે, બરોબર. હવે 0.3786 એ દશાંશ અપૂર્ણાંક છે, એટલે દશાંશ અપૂર્ણાંક એ સમય હોય. 225 નું વર્ગમૂળ, 225 એ 15 નો વર્ગ છે, બરાબર, એટલે એનું પૂર્ણ વર્ગમૂળ નીકળે છે, એટલે આ પણ સમય સંખ્યા છે. હવે અહીં આગળ જુઓ તો 1.01 0 0 1 અને 0 0 1, એટલે અહીં આગળ જે છે એ પુનરાવર્તન થતું નથી, માટે આ જે સંખ્યા છે એ અનંત અનાવૃત દશાંશ છે અને અનંત અનાવૃત દશાંશ એ હંમેશા અસમય સંખ્યા છે, એટલે આપણો જવાબ આ આવશે, સી ઓપ્શન. અહીં આગળ તો તમે જોશો તો 35 35 નું પુનરાવર્તન થાય છે, બરોબર? એટલે આ જે સંખ્યા છે એ આવૃત દશાંશ છે અને આવૃત દશાંશ એ સમય સંખ્યા હોય. ચલો, 2 સપ્તમાંશ બરાબર 0.2857 12 14 12 હોય તો 6 સપ્તમાંશ બરાબર ખાલી જગ્યા. હવે આપણે અહીં જવાબ 6 સપ્તમાંશ બરાબર શોધો, એટલે 6 સપ્તમાંશ બરાબર 2 સપ્તમાંશ ગુણ્યા 3, કારણ કે અહીં 6 છે એટલે 2 તાલી 6, એટલે 6 સપ્તમાંશને આ રીતે પણ દર્શાવી શકીએ આપણે. હવે 2 સપ્તમાંશનો જવાબ આપણને આપી દીધેલો છે, બરોબર? તો આપણે અહીંયા આગળ શું કરવાનું? 0.285714 12 ગુણ્યા 3, 0.285714 12 ગુણ્યા 3, એટલે એનો ગુણાકાર કરીશું 3 વડે તો જવાબ આવશે 0.857142 12. એટલે આપણો જવાબ મળી ગયો. વર્ગમૂળ 6 વત્તા માઇનસ વર્ગમૂળ 6 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો આપણે એનું સાદું રૂપ આપીએ. વર્ગમૂળ 6 વત્તા માઇનસ વર્ગમૂળ 6 બરાબર પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, એટલે વર્ગમૂળ 6 માઇનસ વર્ગમૂળ 6. વર્ગમૂળ 6 માઇનસ વર્ગમૂળ 6 તો શૂન્ય જવાબ મળે, બરાબર 0. અને 0 એ શું છે? તો તમને ખબર છે, પૂર્ણ સંખ્યા છે, એટલે આપણો જવાબ પૂર્ણ. વર્ગમૂળ 3 છેદમાં 2 ઇન્ટુ વર્ગમૂળ 3 છેદમાં 2 એ ખાલી જગ્યા સંખ્યા છે. હવે આપણે એનું સાદું રૂપ આપીએ. વર્ગમૂળ 3 છેદમાં 2 ગુણ્યા વર્ગમૂળ 3 છેદમાં 2 બરાબર વર્ગમૂળ 3 નો વર્ગ છેદમાં 2 નો વર્ગ બરાબર વર્ગમૂળ 3 નો વર્ગ 3 થાય ને 2 નો વર્ગ 4, એટલે 3 ચતુર્થાંશ, એટલે પી છેદ ક્યુ સ્વરૂપ થાય, એટલે એ સમય સંખ્યા છે.
23. વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 6 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો આપણે ગણતરી કરીએ. વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 6 બરાબર 6 તાલી 18 એટલે વર્ગમૂળ 18. વર્ગમૂળ 18 એટલે 9 દુ 18 એટલે વર્ગમૂળ 9 ગુણ્યા 2. 9નું વર્ગમૂળ 3 થાય એટલે 3, 2નું વર્ગમૂળ નીકળે નહીં એટલે 3 વર્ગમૂળ 2. માટે 3 વર્ગમૂળ 2 એ કેવી સંખ્યા મળી? અસમય સંખ્યા છે, કારણ કે 18નું પૂર્ણ વર્ગમૂળ મળતું નથી. વર્ગમૂળ 5 વત્તા 29 એ ખાલી જગ્યા સંખ્યા છે, બરાબર. હવે વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે અને 29 એ સમય સંખ્યા છે, એટલે વર્ગમૂળ 5 વત્તા 29 બરાબર અસમય વત્તા સમય બરાબર આપણને જવાબ અસમય મળે, એટલે અસમય સંખ્યા છે. વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળ 3 એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વર્ગમૂળ 3 એ અસમય છે અને વત્તા વર્ગમૂળ 3 એ પણ અસમય, એટલે 2 વર્ગમૂળ 3 થયા, બરાબર. એટલે અસમય વત્તા અસમય તો બરાબર જવાબ અસમય મળે. 6 વર્ગમૂળ 5 ઇન્ટુ 3 વર્ગમૂળ 5 એ ખાલી જગ્યા સંખ્યા નથી, નથી એ શોધવાનું છે. પેલા સાદું રૂપ આપીએ. 6 વર્ગમૂળ 5 ગુણ્યા 3 વર્ગમૂળ 5, 6 તાલી 18 અને વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 5 એટલે વર્ગમૂળ 25. 18 ગુણ્યા 25 નું વર્ગમૂળ 5, 18 પંચા 90. આમ 90 એ શું છે? પ્રાકૃતિક સંખ્યા પણ છે, પૂર્ણ સંખ્યા છે અને સમય સંખ્યા છે. તેથી 90 એ અસમય સંખ્યા નથી, એટલે આપણો જવાબ આવશે અસમય. 8 વર્ગમૂળ 8 ભાગ્યા 3 વર્ગમૂળ 2 એ ખાલી જગ્યા સંખ્યા છે. ચલો, 8 વર્ગમૂળ 8 ભાગ્યા 3 વર્ગમૂળ 2 બરાબર શું લખાશે? 8 વર્ગમૂળમાં 4 દુ 8 છેદમાં 3 વર્ગમૂળ 2. 8 4નું વર્ગમૂળ નીકળે એટલે 2 વર્ગમૂળ 2 છેદમાં 3 વર્ગમૂળ 2. હવે તમે જોશો તો વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 ઉડી જશે, એટલે 8 દુ 16 છેદમાં 3 એટલે પી છેદ ક્યુ સ્વરૂપ થયું, માટે એ સમય સંખ્યા છે.
8 વર્ગમૂળ 15 ભાગ્યા 2 વર્ગમૂળ 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. એટલે 8 વર્ગમૂળ 15 ભાગ્યા 2 વર્ગમૂળ 5 બરાબર 8 વર્ગમૂળમાં, હવે અહીં તમે જોશો તો વર્ગમૂળમાં 15 છે એટલે 5 તાલી 15 બરાબર, ને છેદમાં 2 વર્ગમૂળ 5 બરાબર 8 ગુણ્યા વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 3 લખાશે, છેદમાં 2 વર્ગમૂળ 5. હવે અહીંયા આગળ તમે જોશો તો વર્ગમૂળ 5 કેવા છે? સરખા. એ વર્ગમૂળ 5 ગયા, વર્ગમૂળ 5, 2 વડે છેદ ઉડશે, 2 એકુ 2, 4 દુ 8, એટલે આપણો જવાબ આવશે 4 વર્ગમૂળ 3. 4 વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે, માટે આપણો જવાબ આવશે અસમય. વર્ગમૂળમાં 10 માઇનસ વર્ગમૂળ 3, બીજા કૌંસમાં વર્ગમૂળ 10 માઇનસ વર્ગમૂળ 3 બરાબર ખાલી જગ્યા. તો તમે જોશો તો અહીંયા આગળ બંને કૌંસ સમાન છે, એટલે કૌંસ પૂરાનો વર્ગ થાય, એટલે વર્ગમૂળ 10 માઇનસ વર્ગમૂળ 3, બીજા કૌંસમાં વર્ગમૂળ 10 માઇનસ વર્ગમૂળ 3 બરાબર વર્ગમૂળ 10 માઇનસ વર્ગમૂળ 3 નો વર્ગ. હવે આપણને ખબર છે એ માઇનસ બી કૌંસ પૂરાનો વર્ગનો જવાબ શું થાય? તો એ વર્ગ માઇનસ બે એ બી વત્તા બી વર્ગ. તો આપણે એ રીતે અહીં સાદું રૂપ આપીશું. વર્ગમૂળ 10 નો વર્ગ માઇનસ 2 ગુણ્યા વર્ગમૂળ 10 ગુણ્યા વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળ 3 નો વર્ગ. વર્ગમૂળ 10 નો વર્ગ 10 માઇનસ 2, 10 તાલી 30 એટલે વર્ગમૂળ 30, વર્ગમૂળ 3 નો વર્ગ 3, 10 વત્તા 3, આ 10 અને આ વત્તા 3 નો સરવાળો એટલે 13 માઇનસ 2 વર્ગમૂળ 30, એટલે આપણો જવાબ આવશે 13 માઇનસ 2 વર્ગમૂળ 30. ચલો, એવી રીતે 30મી ખાલી જગ્યા. 7 વત્તા વર્ગમૂળ 7, બીજા કૌંસમાં 7 માઇનસ વર્ગમૂળ 7 બરાબર ખાલી જગ્યા. એટલે 7 વત્તા વર્ગમૂળ 7, બીજા કૌંસમાં 7 માઇનસ વર્ગમૂળ 7. તો અહીં તમે જોશો તો આ બંને કૌંસને ધ્યાનથી જોશો તો એ પ્લસ બી, બીજો કૌંસ એ માઇનસ બી, તો A plus B A minus B, તો જવાબ આવે છે આપણો A square minus B square. તો અહીં પણ એવું થશે, 7નો વર્ગ માઇનસ વર્ગમૂળ 7નો વર્ગ.
હવે 7નો વર્ગ 49, વર્ગમૂળ 7નો વર્ગ 7, 49 માઇનસ 7 એટલે 42, એટલે આપણો જવાબ આવશે 42. ચલો 31, વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 કૌંસ પૂરાનો વર્ગ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો સાદુરૂપ આપીએ, વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 કૌંસ પૂરાનો વર્ગ બરાબર વર્ગમૂળ 5નો વર્ગ માઇનસ 2 ગુણ્યા વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 2 વત્તા વર્ગમૂળ 2નો વર્ગ. હવે વર્ગમૂળ 5નો વર્ગ 5 માઇનસ 2 ગુણ્યા વર્ગમૂળ 10 વત્તા વર્ગમૂળ 2નો વર્ગ 2. હવે 5 વત્તા 2 એટલે શું થયું? 7. 7 માઇનસ 2 વર્ગમૂળ 30. હવે 7 એ સમય સંખ્યા છે, 2 વર્ગમૂળ 30 એ અસમય, એટલે સમય માઇનસ અસમય, તો જવાબ અસમય મળ્યો. એટલે આપણો જવાબ છે અસમય. 3ના છેદમાં 2 માઇનસ વર્ગમૂળ 5ના છેદનું સમયકરણ ખાલી જગ્યાથી થશે. તો છેદમાં છે 2 માઇનસ વર્ગમૂળ 5, બરાબર. તો એની અનુબદ્ધ કરણી થશે 2 વત્તા વર્ગમૂળ 5. તો એનો મતલબ એનું સમીકરણ, છેદનું સમીકરણ 2 વત્તા વર્ગમૂળ 5 વડે થશે. ચલો, 5 છેદમાં 7 વત્તા 4 વર્ગમૂળ 5 છેદનું સમીકરણ કર્યા પછી તેનું પરિણામ ખાલી જગ્યા છે. આપણે પહેલા 5 છેદમાં 7 વત્તા 4 વર્ગમૂળ 5, તો અહીં આગળ છેદનું સમીકરણ કરવા માટે આની અનુબદ્ધ કરણી વડે અંશ અને છેદને ગુણવા પડશે. એટલે 7 વત્તા 4 વર્ગમૂળ 5 ની અનુબદ્ધ કરણી શું થશે? તો 7 માઇનસ 4 વર્ગમૂળ 5, બરોબર. તો આપણે જોઈએ ગુણ 5ના છેદમાં 7 વત્તા 4 વર્ગમૂળ 5 ગુણ્યા 7 માઇનસ 4 વર્ગમૂળ 5 છેદમાં 7 માઇનસ 4 વર્ગમૂળ 5. હવે અહીં તમે જોશો તો અંશનું અંશમાં ગુણાય, એટલે 5 વડે આ બંને પદને આપણે ગુણીશું, એટલે 5 સત્તા 35 અને 5 ચોક 20, એટલે 20 વર્ગમૂળ 5, એટલે 35 માઇનસ 20 વર્ગમૂળ 5. અહીં નીચે જોશો તો સાદુરૂપ a plus b a minus b, તો a square minus b square, એટલે કે 7નો વર્ગ માઇનસ 4 વર્ગમૂળ 5 કૌંસ પૂરાનો વર્ગ.
બરાબર 35 માઇનસ 20 વર્ગમૂળ 5 છેદમાં, હવે અહીંયા આગળ 7નો વર્ગ તમે જોશો તો 7નો વર્ગ 49. હવે 4 વર્ગમૂળ 5નો વર્ગ શોધો એટલે 4નો વર્ગ કેટલો થાય? તો 16 ગુણ્યા વર્ગમૂળ 5નો વર્ગ કેટલો થાય? તો વર્ગ હોય તો વર્ગમૂળ જાય એટલે 5, એટલે 16 પંચા 80, એટલે 49 માઇનસ 80. એટલે અંશ એનો એ જ રહેશે, 35 માઇનસ 20 વર્ગમૂળ 5 માઇનસ 31. હવે આ માઇનસ 31 ને લીધે માઇનસ ચિહ્ન અંશને આપી દઈએ તો એના ચિહ્નો શું થઈ જાય? બદલાઈ જાય. એટલે 20 વર્ગમૂળ 5 માઇનસ 35 છેદમાં 31, એટલે આપણો જવાબ મળી ગયો. જો n મૂળમાં એ વર્ગ બરાબર બી, તો બી ની 2n ઘાત બરાબર ખાલી જગ્યા.
હા, કોણ?
n મૂળમાં એ વર્ગ બરાબર બી છે, એટલે એ વર્ગ કૌંસ પૂરાની એકના છેદમાં એન ઘાત બરાબર બી. હવે અહીં તમે જોશો તો અહીં ઘાતના ઘાતનો નિયમ થાય એટલે ઘાતાંકોનો ગુણાકાર, એટલે 2 એકા 2, એટલે એ ની 2 ના છેદમાં એન ઘાત બરાબર બી થશે. હવે આપણો જવાબ શું લાવ્યો છે? બી ની 2 એન ઘાત, એટલે એનો મતલબ અહીં બંને સાઈડ આપણે 2 એન ઘાત લઈશું, એટલે એ ની 2 છેદમાં એન ઘાત કૌંસ પૂરાની 2 એન ઘાત બરાબર બી ની 2 એન ઘાત, બરાબર. હવે સિમ્પલ છે, જોશો તો અહીં આગળ ઘાતના ઘાતનો નિયમ આવે એટલે ઘાતાંકોનો ગુણાકાર, એટલે એન ગયા એન ગયા અને 2 દૂની 4 ઘાત, એટલે બી ની 2 એન ઘાત બરાબર એ ની 4 ઘાત આપણો જવાબ આવશે. ઘનમૂળની અંદર વર્ગમૂળમાં 64 બરાબર ખાલી જગ્યા. હવે પહેલા આપણે ઘનમૂળ હોય તો એક તૃતીયાંશ ઘાતાંક લખાય, વર્ગમૂળ હોય તો એક દૂત્યાંશ ઘાતાંક લખાય.
બરાબર? એટલે ઘનમૂળમાં વર્ગમૂળ 64 બરાબર 64ની એક દૂત્યાંશ ઘાત કૌંસ પૂરાની એક તૃતીયાંશ ઘાત. હવે 64 એટલે 8 નો વર્ગ પણ લખાય અને 64 એટલે 2ની 6 ઘાત પણ થાય, બરાબર? તો અહીંયા આગળ તમે જોશો તો ઘાતના ઘાતનો નિયમ એપ્લાય થાય તો ઘાતાંકોનો ગુણાકાર થાય, એટલે અંશનું અંશમાં ગુણાકાર, એટલે 1 એકુ 1 ને 2 તાલી 6, અને 64 એટલે 2ની છષ્ઠ ઘાત, એટલે 2ની છષ્ઠ ઘાત કૌંસ પૂરાની એક છષ્ઠમાંશ ઘાત. ફરી પાછા ઘાતના ઘાતનો નિયમ, એટલે ઘાતાંકોનો ગુણાકાર થાય એટલે 2ની 6 ગુણ્યા એક છષ્ઠમાંશ, એટલે 6 ગયા 6 ગયા, એટલે 2ની 1 ઘાત, એટલે જવાબ 2 મળે. પાય છેદમાં 4 એ ખાલી જગ્યા સંખ્યા છે. પાય એ અસમય સંખ્યા છે, એટલે અસમય ભાગ્યા સમય તો જવાબ આપણને અસમય જ મળે. એટલે પાય ચતુર્થાંશ બરાબર અસમય છેદમાં સમય બરાબર અસમય. Thank you for watching my video. Please subscribe my channel. નમસ્કાર, ધન્યવાદ.